તો અમારે ચૂજે એકદમ મસ્ત ચણી રહ્યા છે ભાઈ હો.
એ ભમેડો
અને તમે જોઈ શકો છો અમારી મરચી એકદમ મસ્ત, એકદમ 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 મસ્ત થઈ ગઈ છે. હવે આની માટે અમારે ગ્રીન બેગ ઓર્ડર કરવી પડશે દસક જેવી.
સમજી ગયું તો અંદર
અને અમારા રીંગણા રીંગણા એકદમ મોટા મોટા થઈ ગયા છે ભાઈ.
પડાવ.
તો આની માટે ભાઈ અમારે ગ્રીન બેગ ઓર્ડર કરવી પડશે.
એ વેદુ એના
ઓય, આ તારું ચકલું લઈ લે ભાઈ, સીટું લઈ લે ચકલું હેઠ ફટાફટ. જો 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 જો, અમારા બધું ખાઈ જશે હમણાં.
અંદર ભર દે.
ના
ના, અંદર નહીં ભરવા, રમવા દે. ચરાવજી.
ચકલા મારા જેના. એટલે હાડો તાણ ખડ તોડીએ આપડે. ખડ તો તોડવું પડશે ને, કે અમારા ભીંડા દેખાશે નહીં. વીરા, ખડ તોડવું પડશે ને ભાઈ. હાડો તાણ આવી જવાનો ખડ તોડવા. જોજે ભીંડો ના તોડ નાખતો.
તારો આવે.
કંટાળો આવો છે, આવડો નાનો કંટાળો આવો તને ભાઈ. લસણ ના તોડ નાખતો, નકર તાર કાચી બોલશે ભાઈ. વીરિયા, લસણ હાર્યું.
ચા હા ચા ચા.
હમ તો બધું ખડ તોડી નાખીએ આજે આપડે. તો ભીંડો થોડો ખારો થાય ને. માટી લેવી પડશે. માટી જવા નહીં દેવાની, કારણ કે માટી તો ભાઈ બહુ મહેનત કરાવે છે. અહીં નાખી દીધી ખડ. હમ આ ખડ મારા જેનું મોટું થાય છે.
હા, આયા વેદુભા.
કોણ આવ્યો?
વેદુ આયો.
વેદુ આવ્યો?
હા,
શું ખાવા આવ્યો?
વેદુ શું ખાવા આયો? ચાલો લો તુવેર.
પકડે, લસણ તૂટી ગયો હમણાં તાર કાચે હતા. મમ્મી બોલશે ભાઈ.
આ તો થોડા
હા, આમાં ભીંડો કમ્પ્લીટ દેખાણો ભાઈ હો. એ જોજે, એમ ના તોડીશ, એમ ના તોડીશ, એમ ના તોડીશ.
કાઢો ભાઈ.
એમાં લસણ હશે, તાર મમ્મી બોલશે ભાઈ. હા, એક લસણ છે જો.
હમ
ખડ બધું અહીં નાખી દઈએ. એ ભાઈ, તમારે ચણવું હોય ચણી લ્યો ભાઈ ફટાફટ, બરોબર? પછી હમણાં તમને બંધ કરી દેવામાં આવશે. શું કેવું વેદા?
હા, આયો.
ભાઈ ધાબા પર ખેતી તો કરી છે ભાઈ ઓ મસ્ત, પણ થોડીક હવે
એ મિત્ર, અંદાજી વાત છે કરી હમણાં માર ખાઈ.
ખેતી લાયક હવે નોલેજ લેવું પડશે, કારણ કે કાલે એક મોટી દઈને ઈયળ કાઢી ભાઈ અમારા ગલકાના વેલામાંથી. આ અમારો ગલકાનો વેલો છે ભાઈ, મારા જેનો કોતરી કોતરીને ખાઈ ગયું. ખડ બહુ થાય છે, જબરજસ્ત ખડ થાય છે. ખડ જેટલો જો અમારો ભીંડો વધ્યો હોત ને તો તો પાંચ ફૂટનો થઈ ગયો હોત ને બેટા. એટલે આ વેલો તો બળી ગયો. અરે
હવા કઈ જાય હાથ હમણાં માર ખાઈ.
તો ચલો મળીએ ભાઈ. આજ તો ભાઈ વિડીયો બનાવવાના છે ભાઈ દબાઈને, બરોબર? મળીએ હાલો આગળના વિડીયોમાં.
આજ તો તમારે રજા લાગે છે.
અત્યારે રજા છે એટલે જ વિડીયો બનાવવાના છે, નકર કામના ટાઈમે વિડીયો બનાવાય, નકર તો ભાઈ નોકરીમાં કાઢી મૂકા.
તો રવિવાર છે ને.
હા હા. અલે આ તારો ચૂચું આવી ગયો, મારા પગ ઉપર ચડ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લઈ લો.
લે આ તો ભાઈ આપડે વેલે આમ જો
હા, ગયો તમે.
બટકા ભરી ભરીને બધું તોડ નાખશે આ તો.